પાછળ બેલેન્સ કરજો સાચું. જો ચલો ફટાફટ. गिरीश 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 का गाना सुनेगा. તો મિત્રો, કેમ છે બધાનું? ફરી શકે બનાવવા વિડીયોમાં. આજે શુક્રવાર છે, રજા છે, બંધ રાખી છે. કારણ તમને કહું, કારણ કે જે આપણે ટેમ્પો છે ને, એમાં બેટરીનું બેકઅપ બહુ જ ઓછું છે. તો મે બી અંદર હોઈ શકે બેટરીના જે વાયર હોય ને, એમાં કંઈ પ્રોબ્લેમ હોઈ શકે. તો અત્યારે ટેમ્પો આખો ખાલી કરવાનો છે. ખાલી કરીને બેટરીમાં જે વાયર છે એના ઉપર જે કાર્બન લાગ્યો હોય છે બેટરી ઉપર, એ તમને બતાવીશ, એને ક્લીન કરવાનું છું. તો પેલા ફટાફટ સામાન કરીએ ખાલી અને પછી આખું ઉચકવાનું છે, એ બહુ રિસ્કી છે. ઉચકીને કરીએ બધું. પેલા થઈ ગયો છે, તમને બધું બતાવી દઉં છું શું શું બધું આખું ટોટલી ખાલી થયું છે. આ રહ્યો સામાન બધો મૂક્યો છે અહીંયા. હવે આને આખું અડધા કરવાનું છે અને જે બેટરીમાં કાર્બન છે એ કાર્બનને ધોવાનું છે. તો ફટાફટ કરીએ અડધા. સાચી છે એ બેલેન્સ કરશે પાછળ અને હું ને જાનકી આ ઉપર પાછળ ઉચકીશું. તો ચલો ને ફટાફટ ઉચકીએ. પાછળ બેલેન્સ કરજે સાચી. અંદર લે. બીજું મૂકો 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 ને મૂકો. ઉપર થઈ ગયું છે આખું. હવે તમને બધા પ્રોબ્લેમ શું છે આમાં? આ બધો સામાન છે ખાલી કર્યો. આ જો જો આવડું છે ને, ગઈકાલે પાણી ચેન્જ કરેલું બધું. હવે આજે છે બધું આ આ બધો કાર છે. હવે આ આના કારણે શું થાય કે આમાં છે અઠીમ બરાબર નહીં મળે, એટલે બેટરીને બેકઅપ નથી મળતો, એટલે બેટરી તરત ઉતરી જાય છે. તો બસ આ જ બધું જોઈએ. દેખે ને કેવું છે આ જો. હવે એ નહીં કર. તો હવે એને ક્લિનિંગ કરીએ આપણે ફર્સ્ટ ક્લાસ, અને પછી જો વાયર કોઈ નવો નાખો તો વાયર નવો નાખીશું આપણે. તો બધાને સાફ સુફ કરી. જો કેવું બધું આખું છે, આ વિચાર કરો, અને એસિડે કેટલું બધું આખું લોખંડ બાળી ગયું. હવે કાર્બન શું કામ લાગે તમને કહું, જ્યારે બેટરી ચાર્જ થાય છે ને તો આમાંથી ગેસ નીકળે, એ ગેસના કારણે એ બધું અહીંયા ટચ થાય આની પર.
એટલે આ છે ને ઉપર ખાર લાગે, એટલે આ કાર્બન લાગે ને, કાર્બન લાગે શું શું થાય કે એમાં કરંટ બરાબર પાસ નહીં થાય. જો આ વાયર એકદમ ટાઈટ છે, તો માટે મને લાગે કે આ વાયર છે ને, જો આ વાયર હલે છે તો આ વાયરનું અર્થિંગ બરાબર નહીં હશે મારા ખ્યાલથી. આ પણ જો આ ટાઈટ છે, આ પણ ટાઈટ છે, આ ટાઈટ છે, આ પણ ઓકે છે. તો જોઈએ બધું પાણી ગરમ નાખીને કેવું છે કેવું નહીં. ત્યાં જરા મને નહીં હતું બંધ રાખવાનું, પણ શું કે ગાડીનો બેકઅપ પણ નથી આવતું. સવારે ચાર્જ કરું તો સાંજે આખું ડિસ્ચાર્જ થઈ જાય છે, પાવર જ નથી હોતું. ટેમ્પો ચાલશું આપણે ધંધો કરીશું ને એ હિસાબે વિચાર્યું છે. તો આજે તો જોઈએ હવે તો કામકાજ છે બધું સાફ સુફ કરવાનું, સાફ સુફ કરી કરી બે ત્રણ બહાર પણ જવાનું છે અમુક જગ્યાએ, એ પણ કામ છે, કામ પણ પતાવી દઈશ. બાકી હજી તો કરીએ કામ. હા ને કામ કરી ત્યાં બધું યાદ આવી જાય બધું. પાણી દેજો.
એટલે લે લાકડી જેવું. આ લે, આ સાફ કરવાનું છે. ખાને ખોલી ઢીલો કર જરા.
બે મિનિટ.
બસ, આગળ છે, આગળ આગળ. બ્રશ લે, બ્રશ બ્રશ પેલું ગુલાબી. આગળ કર ને, આગળ સ્ક્રૂ ને આગળ કર ને પાછળ.
જો વાગ્યા છે વાર પણ જતા, કારણ કે ગાડી પર આવ્યું છે એટલે વાર ખોરાઈ ગયા છે. તો હવે બેટા હવે આ લાવ્યું છું ગિરીશ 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 કા ગાના સુનેગા. આ ગિરીશ છે ને બધે આપણે અહીંયા લગાવી દેવાનું છે, અહીંયા છે. એટલે એને શું થશે કે જે પેલું કાર્બન આવે ને એ કાર્બનથી અહીંયા ઉપર કાર્બન લાગશે નહીં. ચલો ફટાફટ એને લગાવી દઈએ.
આવું આવે.
બ્લેક આવે, બ્રાઉન આવે, વ્હાઈટ આવે, લાલ છે.
ઉપર જેવું લાગે તો. આ કર્યું.
હા,
આવી જાવ બધા.
ઓઇલ ઓઇલ સુકાઈ જાય અમુક ટાઈમ પછી. હા, સુકાઈ નહીં. યા.
તો ભાઈ આપણે બધું રેડી થઈ ગયું છે. આ ટેમ્પો મૂકી દીધો છે, ચાર્જમાં પણ મૂકી દીધો છે. આ સામાન છે તે સામાન બધું અંદર બધું ગોઠવવાનું છે. આ જો ચાર્જ થાય ટેમ્પો, જોઈએ કેટલા કલાકમાં ચાર્જ થાય છે. જનરલી પાંચથી ચાર કલાક, છ કલાક થાય છે. અત્યારે મૂક્યો છે અત્યારે તો ક્યાં ચાર્જ થાય. આ સામાન બધું ગોઠવવાનું છે અમને. ચાલો ફટાફટ બધું ગોઠવી દઈએ. હવે સાંજે છોકરાને લઈને બહાર જઈશ આટો મારવા માટે, કાં તો પતંગ ચગાવવા જઈશ, એને લઈને ટાઈમ મળશે તો. એટલે સામાન બધો ગોઠવી દઈએ આપણે. તો ફાઇનલી આપણો શું કે ટેમ્પો ચાર્જ થઈ ગયો છે. લગભગ સમજો દોઢ કલાકની આસપાસ ચાર્જ થયો છે. તો પાછું ટેન્શન આવે છે કે આવું બધું વાયર જોઈન્ટ કર્યા, બરાબર કર્યું, ગ્રીસ ધોયું, પણ હવે કે કાલે જ ખબર પડશે કે બેકઅપ કેવો મળે છે બેટરીનો. એ પછી કોઈ ટેકનિશિયનને બોલાવવો છે કાં તો આખું અંદરનું વાયરિંગ છે એ વાયરિંગ ચેન્જ કરાવવું પડશે. તો મેં બી વસ્તુ છે કે આ ટેમ્પોને શું કરીએ આપણે છે ને બદલી કરીએ એવું વિચાર આવે છે મને કે કંઈ મોટું કંઈ બીજું કંઈ સાધન લઈ લઈએ છોટા હાથી આજુબાજુ. તો જો હું વિચારું છું, કારણ કે જે થાય સારા માટે થાય છે. એટલે મેં બી બહુ પ્લાનિંગ હતું બહુ દિવસથી કે આપણે પીઝા, બર્ગર, પાસ્તા એવું ચાલુ કરવાનું મન થાય છે મને. તો એને એક છોટા હાથી પણ પ્લાનિંગ કરું છું, પણ મેં મને મને ફોર વ્હીલ નથી આવડતી. પેલા ફોર વ્હીલ શીખવું પડશે ને આપણે. તો જોઈએ માતાજીનો શું માર્ગ આપણને બતાવવાનો માંગે છે કે આપણે શું કરવા માંગીએ છીએ. તો બાકી હવે અને જોઈએ હવે ત્રણ ચાર મહિના સુધી તો રાખવું જ પડશે ને, કેમ કે પૈસા જમા કરવાના છે છોટા હાથી માટે. અને આ પણ આના કારણે હું આગળ આવ્યો, તમને કહું ને, આ નહીં ને તો હું અટવાઈ જતે, પણ મને તો ભૂલાય નહીં. તો કંઈ નહીં પછી આને પણ જોઈએ તો કાલે બેકઅપ કેટલો આવે છે બેટરીનું જોઈશું આપણે. જો તમને વચ્ચે એક અહીંયા છે ને અમારા મોહલ્લામાં એક ઘરની સામે કૂતરો છે, એ મને પોતે બૂમ પાડે, કારણ કે હું રમાડું બહુ છું. રા આ છે રા, આ છે ને, આ છે કૂતરો હોય છે. એટલે હવે એમ તો આવી ગયો સ્કૂલેથી, સાચીને ટ્યુશન લેવા જવાનું બાકી છે. અને આજે સવારથી જ આપણે શું કે વોટ્સએપના સ્ટેટસ પર મૂકી દીધું કે આજે આપણી લારી બંધ છે, તો હજુ સુધી કોઈના ફોન નથી આવ્યા. તો આજે મન તો હતું નહીં કે બંધ રાખવાનું, પણ શું કરે હવે રાખવું પડે એવું હતું, કારણ કે ટેમ્પોનું જોતું ત્યાં વાયર છે કે વાયરને ઢીલો થઈ ગયો હતો. કાલે વાયર અત્યારે જોઈન કર્યો, અંદર ટાઈટ કર્યું, બેટરીમાં ચાર્જ કરીએ અત્યારે. તો હવે કાલનો દિવસ ખબર પડે કેવો છે. પછી તમને આજે આગળ કહ્યું તેમ એ પ્રમાણે કરવું પડશે મને. હિમ બટન જો આજે સ્કૂલથી આવતા વાર લાગી છે ને, ચા ને સાથે ગેમ.
એમ જલ્દી ખા, ચાલ તો બેટા જલ્દી ખા, આપણે દીદીને લેવા જવાનો છે. તો તે મારે આઠના વાગી રહ્યા છે, અત્યારે સાડા આઠ વાગ્યા છે. સાંજે બધું બેટરી સાફ સુફ કરીને જરાક વાર સૂઈ ગયો તો ઉઠ્યો અત્યારે. અને હવે આજે ઘરે શું ખાવાનું બનાવ્યું નથી, કારણ કે એ વસ્તુ તમને બધે જ કાલે શું એટલે આજે બન્યું નથી કે છે જાનકીને પગમાં એનો પગ છે ને મજાઈ ગયો છે, એટલે પગમાં પાટો બાંધ્યો છે. તો તમે આવ્યા હતા પાણીપુરી લેવા માટે, ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે, ઘરે પાણીપુરી ખાવાના છે અમે. હા રેજો, જાનકી ઊભી છે ને પગમાં, આ પગમાં પાટો છે તો આ
પાણી ના તીખું છે હે દીકરા? બો હાલે હા, પકડીને અંદર પૂરી લે.
હમ
એ બધું પરે યાર, નીચે પાણી પરે.
પૂરી પૂરી હા હા.
ખા, ના નથી તીખું, ખા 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 ખા, નહીં તીખું દીકરા. ખાટા તો તીખું જ પણ બધું.
તો બધા રાતના વાગી રહ્યા છે સાડા નવ. આજે બહુ શું કે બહુ દિવસ પછી વહેલું સુવાનું મળશે. આજે બે કારણ તો લારી બંધ રાખવાને, પેલું કારણ તો જાનકીનો પગમાં અમરાઈ ગયો હતો ને, મોચ આવી હતી ને, એટલે એ પગમાં સવારે પાટો બનાવ્યો ડૉક્ટર, એટલે બધા હાર્ડવેર હતા એમને કીધું આજે તમે એક દિવસ આરામ કરી લો. અને બીજી વાત હતી ટેમ્પા, તમે સવારે હજુ આગળ બીજો હવે બેટરીનું એ છે બેકઅપ, તો એક કર્યું બધું ખોલીને સાફ સુફ કર્યું, કીધું શું લગાવ્યું બધું કરીને. તો જોઈએ કાલે ટેમ્પામાં કેટલું બેકઅપ આપે છે એને પછી ટેમ્પાને બતાવવું પડશે. તો અત્યારે સૂઈ જવાનું છું. તો આજના વિડીયોમાં આટલું જ, બીજું બીજું કંઈ નથી. કસ્ટમરના લગભગ છ થી આઠ ફોન આવ્યા કે કે આજે બંધ છે મારું. મે બી હોય છે કે એમનો નંબર, એમને મારું વોટ્સઅપ સ્ટેટસ જોયું નહીં હશે એના કારણે. બાકી તો બસ આજના વિડીયો આટલું જ છે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાનું ધ્યાન રાખજો. આપણે મળીશું કાલે નવા વિડીયોમાં, બીજા વિડીયોમાં. જય માતાજી.